Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. આ શાકભાજીનો જ્યૂસ રોજ એક ગ્લાસ પી જાઓ, તમારું વજન ડબલ સ્પીડથી ઘટવા લાગશે. વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છો, જ્યુસ પીધા છે, વેટ લોસ ડ્રિંક્સ પીધા છે, પરંતુ તમારું વજન ઘટતું જ નથી. તો મિત્રો, આ સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા, કોઈપણ પ્રકારના નુકસાન વગરનો અને સાથે 1000 ગણા ફાયદાવાળો આ ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી ચોક્કસ તમારું વેઇટ લોસ થશે. જી હા મિત્રો, કોઈ પણ નુકસાન નથી. વિડીયો પૂરો જોજો, સ્કીપ બિલકુલ નહીં કરતા. વિડીયો બહુ સરસ મજાનો નાનો એવો તમારા માટે જ બનાવ્યો છે, તમારા ફાયદાકારક છે. વજન ઘટાડવા સિવાય તમારા શરીરમાં ઘણા બધા ફેરફારો થશે. તો અહીંયા તમારે 10થી 15 નંગ પાલકના પાન લેવાના છે. પાલક છે એ તમારા શરીરની અંદર વેઇટ લોસ કરે છે. શું કામ? તો કે પાલક વજન ઘટાડે છે. કેમ? તો કે પાલકની અંદર રહેલું મેગ્નેશિયમ, પોટેશિયમ તમારા શરીરની અંદર કેલરી બાળે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા શરીરની અંદર તમને સ્ટ્રોંગ બનાવે છે, પાચન તંત્રમાં વધારો કરે છે, લોહીની ઉણપ દૂર કરે છે, શરીરને તાકાત આપે છે, ખોરાકને ઝડપથી પચાવવાનું કામ કરે છે, પેટની 100% ગડબડ દૂર કરે છે અને કબજિયાત મટાડે છે. પાલકની અંદર રહેલું કેલ્શિયમ તમારા હાડકાને મજબૂતાઈ આપે છે, જેના કારણે વજન ઘટશે અને સાથે તમને નબળાઈ આવશે નહીં. તો 15 નંગ પાલકના પાન લેવાના છે, એક વાટકી કોથમીર લેવાની છે અને 5 નંગ ફુદીનાના પાન, સાથે સાથે તમારે 1 ચમચી કડવી મેથીના દાણા, 5 દાણા મરીના, જે કાળા મરી આવે છે થોડા તીખાસવાળા એ, અને મગના દાણા જેટલું તજનું લાકડું. આ બધી જ આયુર્વેદિક ઔષધિઓ છે, એ બધી જ વસ્તુઓને ભેગી કરવાની છે, સાથે એક ગ્લાસ પાણી. સૌથી નાની મિક્સર જારમાં બધી જ વસ્તુઓ નેચરલ એડ કરવાની, નમક સંચળ કશું જ ઉમેરવાનું નહીં અને 2થી 3 ચમચી પીસાય એટલું પાણી ઉમેરી પીસી લેવાનું છે. પાણી પછી ઉમેરવાનું. હવે તમારું એકદમ મસ્ત પેસ્ટ બની ગઈ પછી એક ગ્લાસ પાણી ઉમેરી હલાવી અને ગાળીને પી જવાનું છે. આ પ્રયોગ સવારે ભૂખ્યા પેટે નરણા કોઠે કરવાનો છે. મિત્રો, આ બધી જ ઔષધિઓ છે એ વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. તમને ભૂખ નહીં લાગે, વજન ઘટશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી બનશે નહીં, નેચરલ રીતે તમને ખબર પણ નહીં પડે, સાયલેન્ટ રીતે તમારા શરીરમાં વજન ઘટશે, સાથે તમારું શારીરિક જે શક્તિ છે એમાં વધારો થશે, તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થશે, હ્યુમાનિટીમાં વધારો થશે, મેટાબોલિઝમ બુસ્ટ કરશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર નવી ચરબી બનતી અટકાવશે, જૂની ચરબીનો ઇઝીલી નિકાલ કરશે અને સાથે સાથે ગેસ, આફરો, એસિડિટી જેવી સમસ્યાઓ તમને થશે જ નહીં. તો ખરેખર મિત્રો, આ બહુ સરસ મજાનો ઉપાય છે. એકવાર પીઓ, કન્ટિન્યુ પીઓ, એક મહિના સુધી તમને એવું લાગે કે નહીં, તૃપ્તિબેનની વાત સાચી છે. તમે ચાહો એટલો ટાઈમ આ વેટ લોસ ડ્રિંક્સ બનાવીને પી શકો છો. વજન ઘટવા સિવાય ડાયાબિટીસ કંટ્રોલ રહેશે, થાઇરોઇડ, બ્લડ પ્રેશર જેવા રોગો મટી જશે, સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ 80 જેટલા રોગો જડ મૂળમાંથી તમને મટશે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો ઉપાય છે, ફોલો કરો.